મારી એક બહેનપણી છે એનું નામ આરતી છે. આરતીના લગ્ન થઈ ગયા અને તે પોતાના પતિ અને સાસુની સાથે પોતાના સાસરિયામાં રહેવા લાગી. થોડા દિવસો પસાર થયા અને આરતીને આભાસ થવા લાગ્યો કે તે પોતાની સાસુ સાથે નહીં રહી શકે. સાસુ જૂની વિચારસરણીની હતી અને વહુ નવી વિચારસરણી વાળી હતી એટલે બંનેનો મેળ બેસતો ન હતો. કોઈને કોઈ કારણે આરતી અને તેની સાસુનો અવારનવાર ઝઘડો થવા લાગ્યો. દિવસો પસાર થતા ગયા, મહિનાઓ પણ વીત્યા ન તો આરતીની સાસુ એને ટોણા મારવાનું છોડતી અને ના તો આરતી એનો જવાબ આપવાનું. પરિસ્થિતિ વસમી થવા લાગી. આરતીને તેની સાસુથી પૂરેપૂરી નફરત થઈ ગઈ હતી. આરતી માટે તે સમયે સ્થિતિ વધુ ખરાબ થતી જ્યારે તેને ભારતીય પરંપરાઓ પ્રમાણે બીજાની સામે પોતાની સાસુને સન્માન આપવું પડતું. હવે તે કોઈપણ પ્રકારે એની સાસુથી છુટકારો મેળવવાનું વિચારવા લાગી. એવામાં એક દિવસ જ્યારે આરતીનો પોતાની સાસુ સાથે ઝઘડો થયો અને પતિ પણ પોતાની માનો પક્ષ લેવા લાગ્યો તો આરતી નારાજ થઈને પિયર ચાલી આવી. આરતીના પિતા આયુર્વેદના ડોક્ટર હતા. આરતીએ રડી રડીને પોતાનું દુ:ખ પોતાના પિતાને જણાવ્યું અને બોલી, તમે મને કોઈ ઝેરી દવા આપી દો જે જઈને હું તે ડોશીને પીવડાવી દઉં, નહીં તો હું હવે સાસરિયામાં જ નહીં જાઉં. ડોક્ટર પિતાએ દીકરીનું દુ:ખ સમજીને દીકરીના માથા ઉપર પ્રેમથી હાથ ફેરવ્યો અને કહ્યું, દીકરી તું તારી સાસુને ઝેર ખવડાવીને મારી નાખીશ તો તને પોલીસ પકડીને લઈ જશે અને સાથે જ મને પણ કારણ કે એ ઝેર હું તને આપીશ તેથી આવું કરવું યોગ્ય નહીં ગણાય. પણ આરતી હઠ પકડીને બેસી ગઈ. તમારે મને ઝેર આપવું જ પડશે. હવે હું કોઈ પણ કિંમતે તેનું મોઢું જોવા જ નથી માંગતી. થોડું વિચારીને પિતા બોલ્યા, ઠીક છે, જેવી તારી મરજી. પણ તું મારી એકની એક દીકરી છે તેથી હું તને જેલ જતા નહીં જોઈ શકું એટલે જેમ હું કહું તેમ તારે કરવું પડશે. જો મંજૂર હોય તો બોલ. આરતીએ પૂછ્યું, શું કરવું પડશે? તો પિતાએ એક પડીકામાં ઝેરનો પાવડર બાંધીને આરતીના હાથમાં આપતા કહ્યું કે તારે આ પડીકામાંથી માત્ર એક ચપટી ઝેર રોજ તારી સાસુના ભોજનમાં ભેળવવાનું છે. જો તું તેને એકસાથે બધું ઝેર આપી દઈશ તો કદાચ તારા ઘરવાળાઓને તારી ઉપર શક થઈ જશે એટલે રોજ ઓછા પ્રમાણમાં આપવાથી તે એકદમથી નહીં મરે પણ ધીમે ધીમે અંદરથી નબળી થઈને પાંચથી છ મહિનામાં મરી જશે. તેથી બધા એમ સમજશે કે તે સ્વાભાવિક મૃત્યુથી મરી ગઈ છે અને તું પણ બચી જઈશ. પિતાએ આગળ કહ્યું, પણ તારે ખૂબ જ સચેત રહેવું પડશે જેથી તારા પતિને બિલકુલ પણ શંકા ન પડે, નહીં તો આપણે બંનેએ જેલ જવું પડશે.
તેના માટે તું આજ પછી તારી સાસુ સાથે બિલકુલ ઝઘડો ન કરીશ, પણ તેની સાથે સારું વર્તન કરજે, એની સેવા કરજે અને જો તે તારા ઉપર કોઈ ટોણો મારે કે ટિપ્પણી કરે તો પણ તું ચૂપચાપ સાંભળી લેજે. એમને સામે કોઈ જ જવાબ ન આપતી. બોલ, કરી શકીશ આ બધું? તેના પિતાની વાત સાંભળી આરતીએ વિચાર્યું કે છ મહિનાની તો વાત છે, પછી તો મને મારી સાસુથી હંમેશા માટે છુટકારો મળી જ જશે. તેથી તેણે પિતાની વાત માની લીધી અને ઝેરની પડીકી લઈને સાસરીએ ચાલી આવી. સાસરીએ પહોંચ્યા પછી બીજા જ દિવસથી આરતીએ કોઈને ખબર ન પડે એમ ચૂપચાપ સાસુના ભોજનમાં ચપટી ઝેર દરરોજ ભેળવવાનું શરૂ કરી દીધું અને સાથે જ તેણે તેમના પ્રત્યે પોતાનું વર્તન પણ બદલી નાખ્યું. હવે તે સાસુના કોઈપણ મેણાટોણાનો જવાબ આપતી જ ન હતી, પણ ગુસ્સાને પી જતી અને હસતા રહીને સાંભળી લેતી. રોજ તેમના પગ દબાવતી અને તેમની દરેક વાતનું ધ્યાન રાખતી. સાસુને પૂછી પૂછીને તેમની પસંદનું ખાવાનું બનાવતી, તેમની દરેક વાતનું પાલન કરતી. થોડા અઠવાડિયા જતા જતા સાસુના સ્વભાવમાં પણ પરિવર્તન આવવાનું શરૂ થઈ ગયું. વહુની તરફથી પોતાના મેણાટોણાનો પ્રત્યુત્તર ન મળવાથી મેણાટોણા મારવાનું બંધ કરી દીધું. હવે સાસુ વહુના ઝઘડા પણ બંધ થઈ ગયા હતા. સાસુ હવે વહુની સેવાને બદલે તેને આશીર્વાદ પણ આપવા લાગી હતી. ધીમે ધીમે ચાર મહિના વીતી ગયા. આરતી નિયમિત રીતે સાસુને રોજ એક ચપટી ઝેર આપતી રહી હતી. હવે તો આ ઘરનું વાતાવરણ જ એકદમથી બદલાઈ ગયું હતું. સાસુ વહુનો ઝઘડો જૂની વાત થઈ ગઈ હતી. હવે તે આડોશ પાડોશવાળા લોકો આગળ આરતીના વખાણના પુલ બાંધવા લાગી હતી. વહુને સાથે બેસાડીને ભોજન ખવડાવતી. બંને સાસુ વહુ સાથે મળીને બહાર ફરવા જતા અને સૂતા પહેલા પણ જ્યાં સુધી વહુ પાસેથી ચાર પ્રેમભરી વાતો ન કરી લે તેને ઊંઘ આવતી ન હતી. છઠ્ઠો મહિનો આવતા આરતીને થવા લાગ્યું કે તેની સાસુ તેને બિલકુલ પોતાની દીકરીની જેમ માનવા લાગી છે અને તેને પણ પોતાની સાસુમાં માની અંદર માનો ચહેરો દેખાવા લાગ્યો હતો. આથી હવે જ્યારે પણ તે વિચારતી હતી કે તેના આપેલા ઝેરથી તેની સાસુ થોડા જ દિવસોમાં મરી જશે તો તે દુઃખી થઈ જતી હતી. આ મૂંઝવણમાં એક દિવસ તે પોતાના પિતાને ઘેર ફરી ફરી વખત પિતાને મળવા ગઈ અને બોલી, પિતાજી, મને તે ઝેરની અસર દૂર કરવાની દવા આપો, કેમ કે હવે હું મારી સાસુને મારવા નથી માંગતી. તે ખૂબ સારી છે અને હવે હું તેને મારી માની જેમ પ્રેમ કરવા લાગી છું. આ સાંભળીને આરતીના પિતા ખડખડાટ હસવા લાગ્યા અને બોલ્યા, ઝેર? કેવું ઝેર? મેં તો તને ઝેરના નામ ઉપર ભોજન હજમ થવાનું ચૂર્ણ આપ્યું હતું. હા હા હા. મા બાપ દીકરીને સાચો રસ્તો બતાવે અને એ મા બાપની ફરજ હોય છે, જે તેમણે નિભાવી હતી. આરતીએ તેના પિતાનો આભાર માન્યો અને ખુશી ખુશી ઘરે જવા નીકળી ગઈ. જો બધા મા બાપ પોતાની દીકરીને આવી સારી સલાહ આપે તો કોઈ પણ દીકરીનું ઘર નહીં તૂટે. મિત્રો, આ વાર્તા તમને કેવી લાગી છે તે કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો સારી લાગી છે તો વિડીયોને લાઇક, શેર કરીને આવી જ બીજી વાર્તાઓ જોવા માટે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. વિડીયો જોવા માટે આભાર માનું છું.